શ્રી પ્રભુચરણ શ્રી ગુસાઈજીના ત્રીજા લાલજી શ્રી બાલકૃષ્ણજીનો ઉત્સવ. આજે શ્રી ગુસાઈજીના તૃતીય લાલજી શ્રી બાલકૃષ્ણજીના ઉત્સવની આપ સૌને ખૂબ ખૂબ વધાઈ. આપ શ્રીનું પ્રાગટ્ય અડેલમાં થયું હતું. આપ શ્રીનું શ્રી અંગ પુષ્ટ હતું અને નેત્ર કમલદલ જેવા સુંદર હતા. શ્રીજી બાવાએ શ્રી ગુસાઈજીને આજ્ઞા કરેલી કે અમને શ્રી બાલકૃષ્ણજી જેવા કમલદલ સમાન અલંકાર સિદ્ધ કરીને ધરાવો. શ્રી ગુસાઈજી બાલકૃષ્ણજીને તેથી જ રાજીવ લોચન કહીને બોલાવતા. આપશ્રીને માથે શ્રી દ્વારકાધીશ પ્રભુનું સ્વરૂપ અને શ્રી ગુસાઈજીએ સેવા માટે પધરાવી આપ્યું હતું. શ્રી બાલકૃષ્ણજીએ શાસ્ત્રોનો ગહન અભ્યાસ કરેલો અને સંસ્કૃત ભાષામાં અનેક રચનાઓ પણ કરેલી છે. શ્રી ગોપાલદાસજીએ વલ્લભાખ્યાનમાં આપશ્રીના સ્વરૂપનું વર્ણન કરતાં કહ્યું છે, શ્રી બાલકૃષ્ણ અતિ બાલુડારે, સુંદર ભીનડે વાનરે રે રસના, કમલલોચન કમલાપતિ રે, છબી નહીં કો સમાન રે રસના. આવા તેજસ્વી આચાર્યવરના વર્યના ચરણારવિંદમાં અનેકશઃ દંડવત પ્રણામ.